ભાવનગર શહેરમાં આવારા તત્વો નો ત્રાસ દિવસે દિવસે વધતો રહ્યો છે જયારે કોઈને પોલીસની દિકત ના હોય તેવું લાગી રહ્યું છે ત્યારે શહેરના હતા ભાવનગર શહેરમાં દિવસે કાયદો ને વ્યવસ્થા કથરતી હોય તેવું લાગી રહ્યું છે અને અસામાજિક તત્વો નો ત્રાસ વધતો જાય છે ત્યારે શહેરના કુંભરવાડા વિસ્તારમાં આવેલ પીપરના ચોકમાં જીતુભાઈ યાદવ જે ઘર પાસે ગાડી પાર્ક કરે છે તે મોડી રાત્રિના સમયે કોઈ અસામાજિક તત્વોએ આવીને કારમાં તોડફોડ કરી હતી આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી

મારું નામ જીતુભાઈ પોપટભાઈ યાદવ કુંભારવાળા નારી રોડ પીપર એ સામે મારી દરરોજ દુકાન સામે ગાડી પડી રહ્યા છે અને કાયમિક માટે પડી રહ્યા છે મારે પૂનમને દીધ એક દી બગદાણા જવા માટે કાઢું છું તો આ કોક આવારા તત્વ એ પહેલી ફેરી ફોડી નાખ્યા છે ને આ બીજી ફેરી ફોડી નાખ્યા છે મારી આ હળતો ગાડી બરોબર પોલીસ પેટ્રોલિંગ વધારવા પોલીસ પેટ્રોલિંગ વધારવા નમ્ર વિનંતી રાત્રિ ના સમયે હોમગાર્ડ નો બંદોબસ્ત રાત્રે હોમગાર્ડ નો પોલીસ વાળા નો ચોક માં બંદોબસ્ત ની જરૂર છે